લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે હવે મતગણતરીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રાજકોટના સંસદ સભ્ય કોણ બનશે તેનો આવતીકાલે ચુકાદો આવી જશે. આવતીકાલે સવારે આઠ વાગ્યે કણકોટ નજીક આવેલ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી શરૂ કરવામાં આવશે. સાત મતગણતરી કેન્દ્રોમાં ચોવીસ ટેબલ પર રાઉન્ડ the clock E V M મશીનમાં થયેલ મતદાનની ગણતરી કરવામાં આવશે, જ્યારે એક રૂમમાં બેલેટ પેપર અને ઈ વોટિંગની ગણતરી કરવામાં આવશે. આજે સવારે ચૂંટણી ઓબ્ઝર્વર પૃથ્વીરાજ કપૂરની હાજરીમાં મતગણતરી માટે અગિયારસો કર્મચારીઓને ટ્રેનિંગ આપી ફરજ સોંપવામાં આવી હતી અને આવતીકાલે વહેલી સવારે ફરી એક વખત આખરી રેન્ડમાઇઝેશન કરવામાં આવશે. રાજકોટની ચર્ચાસ્પદ બનેલી લોકસભા બેઠકને પણ મંગળવારે મતગણતરી થવા જઈ રહી છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર મતગણતરીની તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યા છે. કાલાવડ રોડ પર કણકોટ નજીક ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે અલગ અલગ આઠ રૂમમાં મતગણતરી સવારે આઠ વાગે શરૂ થશે અને બપોરે એક વાગ્યા સુધીમાં પરિણામ પર જાહેર કરી દેવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું. મતગણતરી કેન્દ્ર પાસે સીઆરપીએફ, એસઆરપી અને પોલીસનો ત્રિસ્તરીય બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને મતદાન કેન્દ્ર પાસે વાહનની અવરજવર પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ દેશભરમાં અલગ અલગ સાત તબક્કામાં મતદાન કરવામાં આવ્યું. મંગળવારે સમગ્ર દેશમાં એક સાથે મતગણતરી રાખવામાં આવી છે, જેના માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી.